ગુડ મોર્નિંગ મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય છે દુકાન ડાયરેક્ટ. હવે ચાલો, આપણે ટિફિન પડાય છે. ટિફિન પડાઈ જાય એટલે પાછું દુકાને. એ અમે આવી ગયા દુકાને. કાના ભાઈ ઊભા એક બાજુ, બીજે બાજુ.
એ હા, જો ને ભાઈ, હવે આ ભરતભાઈ વારે છે ભાઈ. રોજ અમારા ભરતભાઈ સાફ સફાઈ કરે, સારું લાગે.
આ
બાજુમાં રહીએ અમારા ભરતભાઈ, દુકાનમાં નામ કામ કરે.
માલ કાઢીએ આપણે મોલનો. જ્યાં વસંતભાઈ ઊભા, અહીંયા બિગ બોસ પ્રશાંતભાઈ જોશી. તમને હવે એક જ કોકમ ચાર બે કાઢ લેવાય, ચાર રાખી દીધું એમાં એકદમ.
હે,
અમે એમ કર્યું બે બે આંડીમાં.
એમાં એવું હોય, હરખા કાર્ટૂન બધી બીજા થાય છે ને ઉપર મૂકવાના એટલે.
આ બાર એક બે જો હતા એના છ ચારનું છ ને ચાર એમાં રેખા બે આવજે, બે અહીં મૂકી દઉં.
તો બે આમાં રાખું હું શું ભાઈ. હાલે, આ એક
એ ભાઈ, રેકોર્ડિંગ ચાલુ હોય. એક જ એકાઉન્ટ પાંચ કાઢી લો ને, એમાંથી કેટલા આવે?
વીસ જ છે, આમ નહીં લે.
હે, કેટલા પૈસા આવે?
વીસ.
વીસ પીસ આવે. હવે શું એવું બધું
તને દઉં.
તારે બેન હતો ને? ના, લાવો, આમાં નાખી દો.
હાલે બે.
બસ બે મિનિટ. ચાર નંગ હે ને, પાંચ નંગ કા?
હાલો, પીસ માર દે.
એટલે પાંચ નંગમાં ટેક એક જ એકાઉન્ટમાં. હવે એકાદી ત્રીસ, એકાદી ચુમ્માલીસ, એકાદી પિસ્તાલીસ, ચુમ્માલીસ પિસ્તાલીસ હોત.
એકત્રીસ ચોસઠ
હમ
એકત્રીસ ચોસઠ.
એક જો હે ત્રણ ને કાલે ખરી બે નંગ તો
કેટલા દેવાના? કેટલા એ ત્રણ નંગ દેવાના ને?
ત્રણ નંગ. હા, એમાં એમાં કેટલા જોવો ને.
નીચેમાં ને આમાં ચાર છે. બોલે તો આ એમ કરે, આમાંથી એક કાઢ લે, આ કાર્ટૂન એમ ત્યાં મૂકી દે.
હા, એટલે જ ને.
ચાર છે તો નીચેનું કાર્ટૂન કાઢવું પડશે મિક્સ વાળું.
આ ચાર તો ત્રણ ત્રણ દેવાના હે. ચાર આવે, એક નંગ કાઢીને ત્રણ નંગ મૂકી દે. આ એક નંગ આ કાઢો, પછી મૂકી દો.
એક તો એ કાર્ટૂન કાઢીને મૂકી દે, નીચેનું આમ લઈ લે, બહાર લઈ લે, કાઢ આમાંથી કાઢ. ત્રણ દેવાનું છે, નીચેથી કાર્ટૂન કાઢ લઈ લે, એને સાઈડમાં આમ અહીંયા ત્રણ દઈ.
કુકર આવે
ના, એ તો પેલી મારે ખોલીને જોવું. એમાં સ્ટીવ પોર્ટ લખ્યું હોય, વિથ લીડ વાળું સ્ટીવ.
એટલે
હા, હમણાં દેખાડું.
ત્રીસ નેવ્યાસી
એ ખાવામાં વીસ મિનિટ ઓલમાં બી આવે. હા,
ઓલું આવે પોટ પોટ સ્વીટમાં બે લીટર આવે.
હા, ભાઈ, હા, તે ટેપુ.
આ ટેપુ મારી કે પટ્ટીમાં ટેપ મારી આ વખતે
હમ હા, ખેંચી ધમક નું કાર્ટૂન ખુલી ન જાય, એના કરતા ટેપ મારીને પછી ઉપર પટ્ટી મારી.
તો પછી યાર
કંપની વાળા ખાલી નામ જ છે. હા, પટ્ટી ખેંચી તો નીકળી ન જાય. ચલો, પેક કરી દો, માથે લાવો.
આમાં બીજું કંઈક આવી જાય એટલે મેં દેખું ખુલ્લું.
એ તો ઉપર લઈ લે, આ બધું આમ લઈ લો. હાલો, ચોસઠ ના ત્રણ
જો જગ્યા કેટલી વધે એ પણ
એ એક ની આયરી ઓલા નાખ દે, બીજા પાંચ એમાં નાખ દે, એ આવી જશે. એ જોઈ લે તું, આવી જાય તો.
મેની ફાઈવ પેન આવી ગયો. પાંચ નંગ મસ્તી નહીં ગયો. છ નંગ હોત ને મસ્ત પેકિંગ થઈ જતો.
હાલો, તોતેર એ
કતરી.
તોતેર
હા, એક નંગ
કેટલા? ત્રણ.
તો એક નંગ આવતું, એક નંગ બે કરી નાખ્યું તો.
ઉભા રે, પંચોતેર પંચોતેર બે હે ને, તો એ મારા આગળ ત્રણ
હે, પંચોતેર બે હે એમ કરે.
આમાંથી બે કાઢી લઉં, તોતેર બરોબર એક આમાં નાખ. હાલ પંચોતેર ના બે કાઢી લો.
આ દેવાના, આના બટાકા લઈ લે, દેવાના. હવે બે નંગ આવજો, ઓલું એક નંગ આવજો. હેડિંગ આવતું છે ને, નાખી દે. મોટું આવે, નાનું આવે? ચોત્રીસ નું હોય આમ તો. બત્રીસ. એ કયું ખોલ્યું તમે?
પંચોતેર.
પંચોતેર ના બે હે.
એક કાઢ લો ને ત્રણ.
ઓહો, તો તોતેર ભેગું નાખી દેવું ને એમાં એક
એ જ કહું, તોતેર નું ભેગું જ નાખ દે.
હા,
હાલે બે ટીક નથી હાલે.
અને પંચોતેર બે ટીક મારી દીધા.
મેં મૂક્યું.
હા, જે તો નવું પીસી સંદીપભાઈ દીધું ને કીધું એવી રામાયણ થાય ને.
હમ
વાઈફાઈ જ નથી આવતું.
બંધ થઈ ગયું. એકોતેર નું તોતેર ને કરી લઈએ.
હાલો, એ જ કરવું. આ બંધ થઈ ગયું નેટ.
હવે ક્યાં રહ્યા છોટે પીસી વહી ગઈ.
હે,
પીસી
હવે હું રહ્યું આમાં?
એકત્રીસ ચુમ્માલીસ, એકત્રીસ પિસ્તાલીસ, એકત્રીસ ત્રીસ.
એ
હાલ તો આ તોતેર માં એક ટીક મારે.
એટલે અત્યારે આ બંધ થઈ ગયું. એક મિનિટ, મને તમને મોકલો, પછી વાત કરવી જરા.
હાલો, તોતેર માં ટીક મારી દીધું.
આમાં નાખ્યું બરોબર.
હાલો, થઈ ગયું, વ્યવસ્થિત પેકિંગ જ થઈ ગયું.
હાલો આ કાર્ટૂન નાખ્યું.
કે બંકી બાબા તુલસી. આવી ગયા છે ઘરે. ઘરે હવે નાઈન જમીન સુઈ જશો. એ ફોન જોઈ પછી કરશું, એડિટ ને કરવું પડશે ને. તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મહાદેવ, બાય બાય.